આજે વાગ્યા છે સાડા છ અને
ખોલી ના ત્યારે ગ્રેસુ લાઈન ઉપર છે, ઉપર થોડું કામ કરી રહ્યા છો. કિશનભાઈ કાંઈ નહીં બોલે.
એસોની આજે ફરમાઈશ છે દાબેલીની. બેન વાસણ ચડાવે છે.
ની ડુંગળી, લીંબુ, પછી રહી.
એ મેં કેટલા ગોટેરામાં પૂરી કરી હશે તમારે કર્યું?
Good morning YouTube family. આજે વાગ્યા છે સાડા છ અને હું રેડી થઈ ગયો છું. તમને થતું હશે કે કેમ આજે કંઈ એક્સરસાઇઝ નહીં, કાંઈ નહીં ને સીધો રેડી? કેમ કે આજે અમારા ગ્રોથ એસોસિએટની મિટિંગ છે અને એમાં તેમની લાઈફ ઉપર વર્ક કરશું હું અને જયપાલ. જયપાલ થોડો લેટ થશે અને હું ટાઈમે પહોંચવાનો છું. તો જોઈએ, let's see શું થાય છે. અને તમને સનરાઈઝ બતાવી દઉં. હજી સુરજ દાદા આવ્યા નથી, પણ આવવાની તૈયારી છે. સવારનો નજારો છે ને જોરદાર. શું કહેવું તમારું? કોમેન્ટમાં જરૂર જણાવજો. અમે પહોંચી ગયા છીએ ડીઆર ઇન્ડિયામાં, કપિલભાઈની ઓફિસ ને. કપિલ, તારી છે ને ભાઈ? હજી માર્કેટમાં બધે સન્નાટો છે. જુઓ, કપિલ આવી ગયો છે, અભિષેક આવી ગયો છે, કરણ આવી ગયો છે. બીજા હજી ત્રણ ચાર મેમ્બરની અમે રાહ જોઈ રહ્યા છીએ. ચાલ,
મીટિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે અમે બધા ઈડલી ને મેંદુ વડા ખાઈ રહ્યા છીએ. ઓફિસે આવી ગયો છું અને આજે સવારે ઘરેથી વહેલા નીકળી ગયો હતો, તો વિડીયો કોલ કર્યો છે ગ્રેસુ ને સોનલની માટે. અત્યારે ગ્રેસુ લાઈન ઉપર છે. શું કરે છો? મમ્મી શું કરે? જન્મ શું કરે
મમ્મી બાથરૂમ.
છે? કાંઈ વાંધો નહીં. હવે થોડું વર્ક ઇન્ડિયામાં રિક્રુટમેન્ટ માટે સર્ચ કરું છું. મારે એક ભવિષ્યમાં એક ટીમ મેમ્બરની જરૂર પડવાની છે, તો એના માટે સર્ચ કરું છું. જો, are you એમનો ડેટા. આમાંથી કોણ મારા કામે લાગીએ કે એવા છે, એમને મેસેજ કરી રહ્યો છું. એ એમનું સીવી મોકલશે, પછી હું સર્ચ કરીને એનું ઇન્ટરવ્યૂ લઈશ. અત્યારે આવી ગયો છું મારા ચેપ્ટરના એક મેમ્બર અને મારા મિત્ર રાહુલભાઈ ગયા. એમનો ફોન હતો તે પણ આવો ને કે સોલ્યુશન ગ્રુપ છે, તો let see home problem છે, કંઈક નાનો મોટો પ્રોબ્લેમ છે તો સોલ્વ કરીએ.
હવે આવી ગયો છું ઓફિસ પર અને એક પ્રોફેશનલનો ઇનિશિયેટિવ છે વંદન કરીને, માતા પિતાના પૂજન માટેનું. તો એમની થીમ અને ડિઝાઇન રેડી કરીએ છીએ, જેથી રજિસ્ટ્રેશન કોર્સ કરી શકાય. મારી સાથે અત્યારે જયપાલ છે અને અત્યારે બે થીમ પર થોડું કામ કરી રહ્યા છો. પોસ્ટ કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર બતાવવું. વંદનનું કામ બધું પતી ગયું છે, હવે ભેળ ખાવા આવ્યા, બધાને ભૂખ લાગી કે
બહુ લાગી.
કિશનભાઈ કાંઈ નહીં બોલે.
એવું સમજુ છું એને.
ગ્રેસોની આજે ફરમાઈશ છે દાબેલીની, કેમ કે અમારા ઘરે દાલનો પ્રોગ્રામ છે ખીચડીનો, તો એ કે દાબેલી લેતા આવજો, કે આજે પાછી દાબેલી લેવા માટે ઊભા રહ્યા છીએ. આજે તો એને ત્રણ દાબેલી મંગાવી છે. કેમ લાગે, ખાઈ એક છે કે નહીં?
રેડી થઈ ગઈ છે ગ્રેસોની દાબેલી.
ખાઈને વિકસે પહોંચી ગયો છું અને આજે પણ અમારા બંનેનો સાથે પ્રોગ્રામ છે, અમારો ને અમારા પાડોશી વિજયભાઈનો ને એનો. પણ હવે કોના ઘરે છે ને એ નથી ખબર. કાલે કંઈક ખીચડીની વાત થતી હતી, પણ કોના ઘરે બનાવી છે ને એ જોવા માટે તો તમારે મારે બંનેને વેઇટ કરવો પડશે. ભાઈ ખાઈ રહ્યો છે. કોના ઘરે છે સોનલ? ચેતનાબેનના ઘરે આજે તે રોજ રોજ આજે મને રોવે, પછી પાછો ટીવી યાદ આવી ગઈ. તેરવાન વાટે જો ભાઈ, તેરવાન વાટે. ઘરે આવું ને તો દોડીને દોડીને જ્યાં આવો ને ત્યાં આવે પાછળ. જ્યાં સુધી તેડો નહીં ને ત્યાં સુધી શાંતિ ન થાય. કે છે ને જન્મનું કામ એવું છે. અને બે બેન વાસણ ચડાવે છે અને દાંત કાઢતી જાય છે આયુ પીયુ શો જોતી જોતી. આયુ પીયુ શો ના કેટલા બધા વ્યૂ તો આ જ લઈને આવી છે. આજે વિજયભાઈ ત્યાં ધંધાનું છે.
હાલો વિજયભાઈ. ખાલી ખીચડી નથી, આ કંઈક નવી આઈટમ છે, ખીચડી દાલ ને આવું છે
દાળ ખીચડી છે, બાટી બાટી દાળ બાટી કયો તો એલ છે.
બાટી, જો દાલ બાટી ને ખીચડી, લસણની ચટણી, ડુંગળી, લીંબુ બધું રેડી. લીંબુ ચૂસે છે. મીઠું મીઠું. ફાઇનલી અમે ખાઈ લીધું છે અને મજા આવી. દાલ બાટી પણ હતી અને દાલ ખીચડી પણ હતી અને બંને વસ્તુ ઘરે પહેલી વાર ટ્રાય કરી અને બંને સરસ હતું. અને હવે કંઈક ગ્રેસુ મને ચેલેન્જ કરે છે, તો સાંભળીએ આપણે એને કે હું કહેવા માંગે છે.
તો હું કહું છું કે આ એક વાટકામાં છાશ હતી, એ મેં કેટલા ઘૂંટડામાં પૂરી કરી હશે? તમારી પાસે ત્રણ ચાન્સ છે. તમે પણ આ ચેલેન્જ એક્સેપ્ટ કરી શકો છો અને કોમેન્ટમાં જણાવી શકો છો.
શું લાગે છે કેટલા ઘૂંટડા પીધેલા હશે અને કેટલા ઘૂંટડામાં વાટકો પી લીધો છે? હું કહું છું ત્રણ,
હજી બે ચાન્સ છે તમારી પાસે.
એક,
નહીં.
તો હવે છેલ્લો ચાન્સ છે બે.
ખોટો જવાબ.
તો કે તો ખરી હવે.
તો પપ્પા હારી ગયા છે. જવાબ હું ન કહેવાની, કોમેન્ટમાં તમારે જણાવવાનો છે. હું
પણ કાલ પછી કશ ને પછી
તમને આગલા વિડીયોમાં જવાબ મળશે. તમારો જવાબ સાંભળવો હોય તો આગલો વિડીયો જોવો પડશે.
કાકાને ત્યાં આવ્યો છે મનીષભાઈને કદાચ તે થોડી વાર બેસીને પછી ઘરે જાય પાછો. બેસીને ઘરે આવતા રહ્યા છીએ. વાગ્યા છે પોણા અગિયાર અને બે તો કાનું લીધું હતું, પણ પછી બહાર ભાઈઓ બધા ઊભા રહી ગયા હતા જમીનની વાતો કરવા માટે. જમીનની નોંધણી ને માપણી કરાવવાની વાતો હાલતી હતી. હવે જાઉં છું ઘરે. એનું ક્યાં જવું છે? ઈટી પાસે તારું?
બંધ કરો. પૂરી કરી છે.